ભાવનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આંબા ચોક વિસ્તારમાં યુવક પર ગંભીર પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે. 4 ઇસમોએ યુવક પર હુમલો કર્યો હતો, જ્યારે યુવક ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ઘટનામાં એક મકાન પણ સળગાવી દેવામાં આવ્યું છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
છોકરો કલરકામની વસ્તુ લેવા માટે ગયો હતો, અયાન ખાન નામ છે, તો એને 3થી 4 વ્યક્તિએ એની ઉપર હુમલો કર્યો બોલાવીને. છેલ્લા હવે એક ઝાકીરભાઈ છોકરો કહેતો હતો, ઝાકીર કરીને છે ને, એક એનો છોકરો હતો ને અજાણ્યા બે વ્યક્તિ બીજા હતા.
કારણ શું હતું?
કારણ અમે કાંઈ જાણતા જ નથી.
કઈ જગ્યા પર?
આ સેલારશાહ પીરની દરગાહની આગળ ખોજાવાળા વાળા જવાય ને એ રોડ, એ રસ્તે, આંબા ચોકવાળા રસ્તે.